કચ્છ-મોરબી હાઇવે રોડ ઉપર અર્જુનનગર ગામના પાટિયા પાસે એન્ડેવર ગાડીમાં ભરેલ અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ 470, જેની કિંમત રૂપિયા 6,00,800 તથા કાર મળી કુલ કિંમત રૂપિયા 16,00,800નો મુદ્દામાલ માળિયા મિયાણા પોલીસે ઝડપી પાડ્યો છે. મળતી વિગતો અનુસાર, માળિયા મિયાણા પોલીસ સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે સમય દરમિયાન પોલીસને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે કચ્છ સામખિયાળી તરફથી એન્ડેવર ગાડી નંબર GJ 12 DG 9081 વાળી ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી જામનગર તરફ જવાની હોય તેવી બાતમીના આધારે માળિયા મિયાણા રેલવે ફાટક પાસે રોડ ઉપર વાહન ચેકિંગની કામગીરી કરતા હોય તે સમય દરમિયાન બાતમીવાળી ગાડીનો ચાલક પોલીસને જોઈ ગાડીને યુ ટર્ન વાળી ભાગવા જતાં, જેનો પીછો કરી અર્જુનનગર ગામના પાટિયા પાસે કાર રેઢી મૂકીને નાસી ગયું હતું. કારમાંથી અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ 470, કિંમત રૂપિયા 6,00,800 તથા એન્ડેવર કાર મળી કુલ કિંમત રૂપિયા 16,00,800નો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધીને આરોપીઓ પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Report by Shrikant Patel, Morbi.